નમસ્કાર મિત્રો, Academy Gujarati ચેનલ પર હું જિજ્ઞેશ તંદેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ સાત ગુજરાતીમાં પાંચમો પાઠ તમે સાપથી ડરો છો કે નું સ્વાધ્યાય આ વિડીયોમાં આપણે જોવાના છીએ. અને મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો ઉપયોગી થાય અથવા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત, જેમાં પહેલો સવાલ છે, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. જવાબ, વિશ્વમાં સાપની સેંકડો પ્રજાતિ છે. સાપ વિવિધ રંગ અને કદના હોય છે. સાપ ઝેરી અને બિનઝેરી એમ બંને પ્રકારના હોય છે. ઝેરી સાપ કરડવાથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. સાપ ઈંડા મૂકે છે. કેટલાક સાપ બચ્ચાને જન્મ પણ આપે છે. ક્યારેક સાપ પોતાના ઈંડાને પણ ખાઈ જાય છે. અજગર જેવા સાપ આખે આખા પ્રાણીને પણ ગળી જાય છે. અમુક પ્રજાતિના સાપ ઉડી પણ શકે છે. બીજો સવાલ, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? જવાબ, અમે સાપ મદારી પાસે, જંગલમાં, ઝાડી ઝાંખરામાં, નદીમાં વગેરે જગ્યાએ જોયા છે. ત્રીજો સવાલ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? જવાબ, જો અમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો મને બહુ ડર લાગે અને હું તેને મારી નાખવાની કોશિશ કરું અથવા સાપ પકડવાવાળાને બોલાવીને તેને પકડાવી દઉં. ચોથો સવાલ, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? જવાબ, કોઈને સાપ કરડે તો તે વ્યક્તિને તુરંત દવાખાને લઈ જઈને તેની સારવાર કરાવવી જોઈએ. પાંચમો સવાલ, નાગપાંચમે શું કરવામાં આવે છે? જવાબ, નાગપાંચમે માટીના નાગ બનાવી તેને દૂધ ચડાવી તેની પૂજા કરવામાં આવે છે અને કુલેરનો પ્રસાદ કરવામાં આવે છે. મોટાભાગના ઘરોમાં તે દિવસે ઠંડુ ખાઈને નાગપાંચમનું વ્રત કરવામાં આવે છે. વ્રત કરનાર નાગપાંચમની વાર્તાનું પઠન કરે છે. છઠ્ઠો સવાલ, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? જવાબ, કોઈ નિયમના પાલન સ્વરૂપે અમુક કલાકો સુધી ખોરાક અને ક્યારેક પાણી પણ ન લેવામાં આવતું નથી તેને ઉપવાસ કહે છે. જ્યારે કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાનું વિશેષ સંકલન તેને વ્રત કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, પાઠની શરૂઆતની બે લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. અહીં આપણને ઘટના આપી છે. પહેલી, ભાભી પાળિયારા પર નાગનું ચિત્ર ઓળખતા હતા.
તો એની સામે સોનલની ક્રિયા હતી, સોનલને અચરજ થયું. ત્યારબાદ બીજું, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. આ ઘટના સામે સોનલની ક્રિયા હતી, સોનલ પાળિયારા પાસે પાછી ગઈ. ત્રીજું, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. તો એની સામે સોનલની ક્રિયા હતી, સોનલના મોંમાં પાણી આવ્યું. ચોથું, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. આની સામે સોનલની ક્રિયા હતી, એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સોના આવું કોને પૂછે કહે છે? જેમાં પહેલું વાક્ય આપ્યું છે, ભાભી આજે પાળિયારા પર નાગ કેમ ઓળખે છે? તો સોના આવું તેના બાને પૂછે છે. બીજું છે, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર ઓળખે તો શું થાય? તો આ વાક્ય તેના ભાઈને પૂછે છે. ત્રીજું, મને તો નાગની વાત સાંભળીને બહુ બીક લાગે છે. આ વાક્ય પણ તેના ભાઈને કહે છે. ચોથું, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? આ પ્રશ્ન પણ એના ભાઈને જ પૂછે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. પહેલું જોઈએ, સાપ દૂધ પીવે છે. તો હા, સાપ દૂધ પીવે છે. બીજું છે, સાપને બે જીભ હોય છે. જવાબ આવશે ના. ત્રીજું, નાગનો મણી બહુ કિંમતી હોય છે. આમાં પણ જવાબ આવશે ના. ચોથું છે, સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે. તો આમાં પણ જવાબ આવશે ના. પાંચમું, સાપ પૂરેપૂરી કાચરી ઉતારી ન શકે તો માંદો પડી જાય. આમાં જવાબ આવશે હા. છઠ્ઠું છે, બધા સાપ ઝેરી હોતા નથી. આમાં પણ જવાબ આવશે હા. સાતમું છે, સાપ બહુ દૂર જોઈ શકે છે. આમાં જવાબ આવશે ના. આઠમું છે, સાપને કાન હોતા નથી. આમાં જવાબ આવશે હા. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? જેનો અર્થ થાય છે બધા સાપ ઝેરી હોતા નથી. તેવી રીતે આગળનું વાક્ય જોઈએ, બધી દ્રાક્ષ ક્યાં ખાટી હોય છે? તો વાક્ય બનશે, બધી દ્રાક્ષ ખાટી હોતી નથી. બીજું વાક્ય છે, બધા વિષય ક્યાં અઘરા હોય છે? તો ઉત્તર આવશે, બધા વિષય અઘરા હોતા નથી. ત્રીજું વાક્ય જોઈએ, બધા વિદ્યાર્થીઓ ક્યાં હોશિયાર હોય છે? તો તેનો અર્થ થશે, બધા વિદ્યાર્થીઓ કંઈ હોશિયાર હોતા નથી.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. અહીં આપણને કૌંસ અને ફકરો આપ્યો છે. કૌંસમાં છે એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાળિયારા અને કુલેર. ચાલો હવે ફકરામાં શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધીએ. ભાભી આજ પાળિયારા એટલે કે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગા પર નાગ એટલે કે ફેણવાળા સાપનું ચિત્ર ઓળખતા હતા. પાસે પૂજા સામગ્રી એટલે કે કંકુ, ચોખા, ફૂલ વગેરે પડી હતી. તેમણે કુલેર એટલે કે ઘી ગોળ સાથે ચોળેલા બાજરી વગેરેનો લોટનું નૈવેદ્ય એટલે કે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ ધર્યું હતું. આજે એ એકટાણું એટલે કે ભોજનનું વ્રત પાળવું તે પણ કરશે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. એમાં પહેલું જોઈએ, કુલેર જોઈને સોનાના મોંમાં પાણી આવી ગયું. કૌંસમાં આપ્યું છે ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ, પાણીથી મોં ભરાઈ ગયું. આ રૂઢિપ્રયોગનો સાચો ઉત્તર આવશે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. હવે વાક્ય જોઈએ, પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. ત્યારબાદ બીજું છે, બાએ સોનાને માંડીને વાત કહી. કૌંસમાં આપ્યું છે બેસીને વાત કહી, શાંતિથી વાત કહી, શરૂઆતથી બધી વાત કહી. આ રૂઢિપ્રયોગનો અર્થ થશે શરૂઆતથી બધી વાત કહી. અને વાક્ય બનશે, મેં પોલીસને ઘરમાં કઈ રીતે ચોરી થઈ તેની માંડીને વાત કરી. ત્યારબાદ ત્રીજું છે, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. કૌંસમાં આપ્યું છે વાતમાં સૂર પુરાવ્યો, મદદે આવ્યા, સાથે રહ્યા. આનો અર્થ આવશે મદદે આવ્યા. અને વાક્ય બનશે, મને દાખલો ન આવડ્યો ત્યારે મારી મિત્ર મારી વહારે આવ્યા. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, સાપને લગતી કોઈ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. અહીં આપણને એક ઉદાહરણ આપ્યું છે, સાપ કાઢતા ગોપેઠી, જેનો અર્થ થાય છે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવી. હવે બીજી કહેવત જોઈએ, સાપ પણ મળે અને લાકડી પણ ન ભાંગે, જેનો અર્થ થાય છે કોઈ પણ પ્રકારનું નુકસાન વેઠ્યા વગર વિપરીત પરિસ્થિતિમાંથી બહાર નીકળી જવું. બીજું છે, સંઘરેલો સાપ પણ કામનો, જેનો અર્થ થશે સાચવી રાખેલી નાનામાં નાની અને સાવ નકામી લાગતી વસ્તુ પણ ક્યારેક મોટો ફાયદો કરાવે છે. ત્રીજી કહેવત છે, સાપને ઘેર પરોણા સાપ, જેનો અર્થ થાય છે કોઈ વ્યક્તિ જેવી હોય તેવી જ વ્યક્તિનો તેને ભેટો થઈ જાય.
ત્યાર પછી નવમો પ્રશ્ન છે, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનાથી મોટા પાંચ વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. અહીં એક ઉદાહરણ આપણને આપ્યું છે. આજે વરસાદ પડ્યો. આજે સવારે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. આજે સવારે અમદાવાદ શહેરમાં ચાર કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. તેવી રીતે બીજું એક વાક્ય આપણે બનાવવાનું છે. મેં સાપ જોયો. મેં આજે સાપ જોયો. મેં આજે સવારે સાપ જોયો. મેં આજે સવારે ફળિયામાં સાપ જોયો. મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે સાપ જોયો. મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે નોળિયા સાથે લડાઈ કરતો સાપ જોયો. ત્યાર પછી દસમો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ વાક્ય લખો. ઉદાહરણ આપ્યું છે, હું બજાર ગયો હતો. હું બજાર જાઉં છું. હું બજાર જઈશ. તેવી જ રીતે મેં સાપ જોયો હતો. હું સાપ જોઉં છું. અમે સાપ જોઈશું. અમે ગીરના પ્રવાસે ગયા હતા. હું ગીરના પ્રવાસે જાઉં છું. હું ગીરના પ્રવાસે જઈશ. મેં નાસ્તો કર્યો હતો. હું નાસ્તો કરવા જાઉં છું. હું નાસ્તો કરીશ. મેં પત્ર લખ્યો હતો. હું પત્ર લખવા જાઉં છું. હું પત્ર લખીશ. મેં રસોઈ બનાવી હતી. હું રસોઈ બનાવવા જાઉં છું. હું રસોઈ બનાવવા જઈશ. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? જવાબ, વ્રત એટલે કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન. વ્રતોનું આપણા હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ છે. વ્રત કરવાથી આપણામાં સંયમનો સંચાર થાય છે અને તન મનને ઉર્જા તથા તાજગી મળે છે. વ્રત કરવાથી મન પવિત્ર અને શરીર સ્વસ્થ થાય છે. બીજો સવાલ, સાપ માણસ જાતને શી રીતે ઉપયોગી બને છે? જવાબ, સાપ પોતાના ખોરાકમાં ઈયળો, જીવડા, નાના પ્રાણીઓ વગેરેનો ઉપયોગ કરે છે. આવા જીવજંતુઓ અને પ્રાણીઓ જ ખેતરના ઊભા પાકને બગાડ કરે છે. સાપ આવા જંતુઓને ખાઈને ખેતરના પાકનો બચાવ કરે છે. સાપના ઝેરમાંથી રસી અને કેટલીક દવાઓ પણ બને છે. આમ માણસ જાત માટે સાપ આ રીતે ઉપયોગી છે. ત્રીજો સવાલ, નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. જવાબ, નાગણ એકસાથે સેંકડો ઈંડા મૂકે છે, પરંતુ એમાંથી બચ્ચા બહાર આવ્યા બાદ તેઓ તેની માથી અલગ થઈ જાય છે અને સ્વતંત્ર રહે છે અને બાલ્યાવસ્થામાં જ તેના દુશ્મનો તેનો શિકાર કરી નાખે છે. આમ નાગણના બધા બચ્ચા જીવતા રહેતા નથી.
ત્યારબાદ ચોથો સવાલ છે, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શો ઉપાય કરવામાં આવે છે? જવાબ, અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો તેને સહેજ પણ મોડું કર્યા વગર નજીકના દવાખાને લઈ જવામાં આવે છે અને પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. કેટલાક અભણ અને અંધશ્રદ્ધામાં માનતા લોકો સાપ કરડનાર વ્યક્તિને દવાખાને લઈ જવાને બદલે મદારી પાસે લઈ જાય છે, જે અત્યંત ખોટું છે. ત્યારબાદ બારમો પ્રશ્ન છે, કાવ્યનું પઠન કરો, કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. તો અહીં આપેલ કાવ્યનું પઠન કરી તમારા શિક્ષકની મદદથી આ પંક્તિ સમજવાની છે. તો મિત્રો, અહીં આપણું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અથવા ઉપયોગી થયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.